ચાલુ વિડીયો ચાલુ, વિડીયો ચાલુ.
સોમનાથ
નાથ ભવનાથ મારા દાદા, હાથ મારો ઝાલી લેજો તમે મારા વાલા, મારો ઝાલી લેજો તમે મારા વાલા, મારો ઝાલી લેજો તમે મારા વાલા. ચડાવું ને દૂધ ચડાવું, જળ ચડાવું ને દૂધ ચડાવું, ચડાવવાની રીત નવ જાણું, દૂધ ચડાવવાની રીત નવ જાણું, તમે બતાવો તો દોડી દોડી આવો, તમે બતાવો તો દોડી દોડી આવો. સોમનાથ અમરનાથ ભવનાથ મારા દાદા, સોમનાથ અમરનાથ ભવનાથ મારા દાદા, હાથ મારો ઝાલી લેજો તમે મારા વાલા.
એ માં, એ માં, આ ગોપીના
ગોપી શંકર મહાદેવ ગોપીઓના પ્રતાપે આવ્યા છે.
બાણ જ છે, બાણ જ છે, બાણલિંગ છે.
મારા ગોપીઓ બાણલિંગે આવ્યા છે, બાણલિંગે આવશે.
બાણલિંગ છે, એક મિનિટ, આ લઈ લો ભાઈ. તમે આ બાજુ લો. હા.
હાથે હાથે દાદા.
ત્રિકમ મૂકી દો. નો વાગે, નો વાગે, નહીં માં, નો વાગે, નો વાગે.
જય હો, જય હો.
હવે માં આપણે પ્રતિમા.
દાદા, અહીંયા 3 ફૂટ મેં
ગોપી શંકર મહાદેવ બોલજો.
હા, મહાદેવની જય.
મારી મૂર્તિ સાંભળી લ્યો.
હા. હા હા હા.
દાદા ઉભા રહ્યો હવે. દાદા, હવે હાથને
આ ત્રિકમ નહીં, ત્રિકમ નહીં મારતા, ત્રિકમ નહીં મારતા.
બાજુમાં હાલે.
પોસ પોસ દાંતડી લઈ આવવાના. આમ જો, ઉભા રહ્યો. એ.
કાંઈ નો
આપે દયા કરી.
આમાં હા, ખમા ઉભા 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 ઉભા, તૂટી જા.
ધીમે ધીમે.
ધીમે ધીમે ધીમે, કાંઈ નહીં કરો, ધીમે ધીમે દાંતડી લઈ આવો.
હા, બસ.
હવે મૂકી દો, ત્રિકમ મૂકી
છે ને, તમારા બધા ભક્તો ઉપર માની અખંડ કૃપા છે.
અરે અરે.
અને તું તારી કથામાં
આયા.
એટલો પ્રચાર
સરસ મોટી લિંગ છે હો.
અરે માં, આનો ઇતિહાસ પેલા હશે.
સરસ મોટી લિંગ છે.
અહીંયા મંદિર તારે બનાવવાનું છે.
આયા આયા આયા.
નવદુર્ગા જેટલી તારી ગોપીઓ છે, સાંભળજે.
લાગે નહીં હો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો.
નહીં લાગે પણ.
તમે રેવા દો તો હવે અહીંથી ત્રિકમ.
બે જા, બે જા, બે જા.
જય હો.
એ ગોપી સાંભળ, ગોપી સાંભળ, ગોપી.
તારા હોતો હોય.
હા, એ પણ નિરાતે નિરાતે.
દાદા એક મિનિટ, દાદા એક મિનિટ.
પાણી નાખી દો પેલા વાત.
સાંભળો.
સાંભળો.
આ પાણી નાખો એમ કરો.
ના, ના, ઉભા રહ્યો, ઉભા રહ્યો.
બોલે, સાંભળો પેલા.
એટલે પોચી પડી જાય.
એ ફોટો પાડો, ભગવાનનો ફોટો તો પાડો.
આ ચાલુ વિડીયો ચાલુ જ છે.
એ દાદા,
વિડીયો ચાલુ જ છે ભાવનાબેન.
હરિદ્વારથી લાવજે.
હરિદ્વારથી.
હા, હરિદ્વારથી નંદી.
હા.
કાચબો, મૌમા,
હા. હા.
5 મિનિટ આઈ મૂકી.
કાળ ભૈરવ
ઉભરી ઉભરી, પથ્થર નહીં રેવા દે, પથ્થર
ઉભા રહ્યો, પાણીથી એ તમે ઉભા રહ્યો, શાંતિ રાખો. પેલા બોલો ખરી ખમો દાદા.
ગણપતિ દાદા, હનુમાન દાદા, કાળ ભૈરવ દાદા,
હા.
નંદી, કર્મ અને માં.
હા, કુર્મ, અન્નપૂર્ણા આખા શિવ પરિવારની માં જવાબદારી.
આખો પરિવાર.
તારે લાવવાની છે.
એ ભરતભાઈ.
લાવી દઈશ માં, લાવી દઈશ.
એ તો મારો પેલું હો ફૂટ પાઇપ પાણી આ ધોતી બહાર કાઢો.
તારો પ્રચાર તારો એટલો કથામાં થવો જોઈએ.
હા માં.
તારા હાથે અહીંયા ઇતિહાસ બનવો જોઈએ.
થાશે માં, થાશે.
અને બધા જ પૂજામાં બેસજો.
હા.
કોઈ અભિમાન ન કરતા.
હા.
તમારા પિતૃના મોક્ષાર્થે આવ્યા છે.
હા.
આનું માતમ રહેશે અને ઉગમણા મોઢે મંદિર કરજો.
હા, કઈ બાજુ જગ્યા દ્યો હવે, જગ્યા.
જો આ બિલીના નીચે પણ ઉમરો કાઢી નાખજો.
હા, ઉમરો કાઢ નાખશું.
ઉમરો છે ને તમારું પૂન લઈ જાય.
હા, ઉમરો કાઢ નાખીએ એમ ને. ઉમરો પેલા આમ તો ઉમરો કાઢવાની કે છે.
ઉમરો જળમૂળમાંથી જનકરાય ભટ્ટ.
હા.
માં ખોટી છે.
અરે માએ કૃપા કરી દીધી.
કોઈ દી ખોટી
આમાં આપણો તમે
અને સાંભળ, બધી કથામાં તું એટલો પ્રચાર કરજે, અહીંયા મંદિર બનાવજે.
એ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ગોપાલ. આ વિડીયો લીધો ને?
અને જે કોઈ મારા મહાદેવની પૂજા કરશે ને એનો બેડો પાર છે.
આમી જા, હા.
એ માં, હમણાં હું નૈમિષારણ્યમાં જાઉં છું કથા કરવા, ત્યાંથી આનો પ્રારંભ
દાદા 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 દાદા, મારી વાત સાંભળો તમે, મારી વાત સાંભળો.
તમારા મહાદેવની તમે પૂજા કરશો આની સજોડે હોય તો મહાદેવને સ્પર્શ કરજો, ગોપીઓને કહી દેજો, સાંભળી લેજો.
ઉભા રહ્યો, ઉભા રહ્યો, દાદા, એક મિનિટ. પાણીથી આપણે ઉપર સાંભળો.
એકલા એને નથી કરવાની. હા.
અને ગાયનું જ દૂધ ચડશે. અમાસને દિવસે ગાયનું દૂધ, ગંગાજળ, તલ, આટલું તમે અભિષેક કરશો ને તમારા બધા સર્વ પિતૃનો અને રોજ આ મહાદેવની, મારા મહાદેવની રોજ પૂજા કરશે
ગોપી આય દૂધ આપું. એ પાસે દીધી જેટલી
પધરાવશો ને?
એને બધાયનો બેડો પાર.
જય હો.
દાદા.
ગોપેશ્વર મહાદેવ.
દાદા, હવે છે ને પાણીની ધોધ મારી પાણીથી જ બહાર લેવા.
હા, પાણી.
ઉભા રહ્યો, પાઇપ દે. ઉભા રહ્યો, દાદા.
હા.
માં, અમારી કાંઈ બીજી ભૂલ નથી ને?
બોલો ગોપેશ્વર
ગોપેશ્વર મહાદેવ કી જય.
નમઃ શિવાય.
નમઃ શિવાય. હર હર ભોલે
એટલે હું ઉપર લઈશું એટલે યાદ રાખજે. નકર 5 ફૂટ નીચે હતા.
હા, પણ માં
એટલે ઉપર પડકાર કર્યો.
હા માં.
બરાબર છે, બરાબર છે.
એ માં થોડું
તો હાલો હવે અહીંયા, હાલો મંદિર આ રહ્યો તો ભાઈ આવી જા.
થોડું કચોરું થાય, માવતર થોડા
ઉપર આવવું પડ્યું.
હા દાદા,
મને કષ્ટ ન થાય.
થાય થાય માં. હવે હાલો માં.
તે કીધું એટલે નકર હજી 5 ફૂટ નીચે હતા.
હા.
તે પડકાર કરી નાખ્યો.
હા માં.
તને શંકા ગઈ?
હા માં.
હું કામ ગઈ શંકા? શંકા ન કરતા કોઈ.
આ બધા, હા બસ, આ બધાયનું
એ હાલો મંદિરે કાકા વાળા. હાલો મંદિરે
માં તમે કૃપા કરી દીધી અત્યારે.
હલો ભાઈ, જી સાહેબ.
આજ રોજ amreli લાઠી રોડ ઉપર ગિરધરનગર વિસ્તારમાં 4-5 દિવસ પહેલા એક ચમત્કાર નામે એક જમીનમાંથી 1.5 ફૂટમાંથી શિવલિંગની નીકળવાની ઘટના બની હતી, જેની જાત માહિતી લેવા વિજ્ઞાન જાથાની ટીમ આજરોજ રૂબરૂ મુલાકાત કરી. માલતીબેન અર્જણભાઈ ભુવા કે જેઓને 7 વર્ષ પહેલા સ્વપ્નમાં આવ્યું કે ભાઈ મહાદેવ મારા વિસ્તારમાં છે એવું સ્વપ્ન આવ્યું. આ બધું vighnan jatha ડિંડક સમજે છે. અને બીજું 6 મહિના પહેલા પોતે ધૂણવાનું ચાલુ કર્યું અને આ ઘટના વખતે પોતાના ઘરની પાછળના ભાગમાં સરકારી જમીનની અંદર આ કૌતુક અને તરકટ બહાર પાડ્યું અને પોતે આદેશ આપ્યો કે આનું મોટું મંદિર કરજો અને આની તમે આમનિયા જાળજો અને બેડો પાર, આવા બધા ઉચ્ચારણો કરી અને ખાસ કરીને બંધારણનું અપમાન, લોકોનામાં ભ્રમ નાખવાનો, ચમત્કારને પ્રોત્સાહન આપવાની આવી વાહિયત વાત કરી છે. અને આ વાહિયત વાતની પોતે આજે રૂબરૂ આવતા એને કબૂલાત પણ આપી દીધી છે, માફી પણ માંગી છે, ભ્રમ ફેલાવા માટે ધૂણવાનું કાયમી બંધની પણ જાહેરાત કરી છે, તૂત સંબંધી પણ કબૂલાતનામું આપી દીધું છે. તો અમે લોકોને અપીલ કરીએ છીએ કે આવા શિવલિંગ છે પોતાના સરકારી જમીનમાંથી કાઢીને કૌતુક કરી અને લોકોને ભ્રમમાં નાખવો એ પણ ગુનો બને છે, ધૂણવું છે અને લોકોને માનસિક ઈજા કરવી એ પણ ગુનો બને છે. આ બધી સમગ્ર ઘટનાનો પર્દાફાશ થયો છે, એને કબૂલાત આપવાની બંધની જાહેરાત કરી છે અને અત્યારે સિટી પોલીસ સ્ટેશન જરૂરી કાર્યવાહી કરી રહી છે અને vighnan jatha છે આનું પુનરાવર્તન ન થાય તેના માટે કટિબદ્ધ છે.
ભુવા છે. હું ધૂણવાનું બંધ કરું છું અને મેં ભ્રમ ફેલાવ્યો એની માફી માંગુ છું.
માલતીબેન, તમે શિવલિંગ કાઢ્યું બરાબર? વિજ્ઞાન જાથામાંથી આવી છે રાજકોટથી. શિવલિંગ કેવી રીતે નીકળે, ઉગડીને મંદિર કરવું છે મોટું, આશીર્વાદ આપો, આ બધી વસ્તુ ખોટી છે મારી બેન. તમે જગ્યા ઉપર આવો. vighnan jatha આવી કોઈ પણ પ્રવૃત્તિ ચલાવી લેવા માંગતી નથી. તમે હો કે કોઈ પણ વ્યક્તિ હોય, એ મૂર્તિ નીકળે અને મૂર્તિ નીકળે ને લોકોનું ભલું થતું હોય, જેટલા મંદિર હોય અત્યારે છે બધા અમે આસ્થા રાખીએ છીએ, અમે ભગવાનમાં માનીએ છીએ, પણ આવી કોઈ પ્રવૃત્તિ થવી ન જોઈએ. તમે જે મૂર્તિ કાઢીને જે ધૂણ્યા છો આ બધું કાયદા વિરુદ્ધ છે.
પણ એમ નહીં, જે અમારા સોસાયટી વાળા બધા હતા એને તમે બધાને બોલાવો.
મારે કોઈને બોલાવવાનું ન હોય, જાથા કોઈ, અરે એમ હમણાં તમને પોલીસ સ્ટેશન લઈ જાય છે એટલા માટે.
શું કરવા?
એ એટલે હું કરવા એટલે આના માટે.
પણ મેં કઈ ખોટું કર્યું? મેં એમાં ક્યાં કોઈના પૈસા લીધા?
પૈસા લીધાની વાત નથી, કઈ કાઢી જ ન શકો. મૂર્તિ કાઢી નાખો એટલે શું છે? તમે મૂર્તિ કાઢો તો મૂર્તિ ભલે બીજું કઈ નથી નીકળતો? કાં સોના પર નીકળ્યા? મૂર્તિ નીકળે મોટું મોટું મંદિર, મોટું મંદિર કઈ રીતે કહી શકો?
હું થોડી સાધુની દીકરી છું તો મારે એમાં કઈ કમાણી ખાવાની છે? હું લેવા પટેલની દીકરી છું.
મને જો સાધુ તમારે ધૂણતાઓને હવે તમે જો
મારે એક રૂપિયાની એમાં કઈ કમાણી હું કઈ જો દોરા ધાગા નથી તો કોઈ એમ કહી દે કે હું દોરા ધાગા કરે છે, કે કોઈ જોડાવા આવે છે કે કોઈ એક રૂપિયો મારી પાસેથી કોઈ મેં કોઈનો રૂપિયો લીધો હોય, કોઈનો રૂપિયો મેં નથી લીધો.
એ તો નથી લીધો. પણ જો સાંભળો.
કે કોઈ મને એમ ન કહે કે મારે મંદિર બનાવ, મારે મંદિરની કમાણી નથી થવાની.
નહીં, તમારે મંદિર નથી બનાવવું.
તો પછી કેવી રીતે મારે મંદિર બનાવવાનું હોય?
તમે મોટું મંદિર બનાવો.
મારે પણ મંદિર બનાવવાની મારે ક્યાં જરૂર છે?
પણ તમે બોલ્યા છો, તમારી પાસે ટીવીમાં આ તમારું બધું આવ્યું છે.
મારે ક્યાં પૈસા લેવાના છે? તે પણ ભલે ને આવ્યું, પણ જે સાચું હતું શું બોલ્યા હતા?
તો તમે બોલ્યા હતા ને, તમે બોલ્યા હતા? કોણ બોલ્યું છે મંદિર કરો એ મોટું?
પણ શું?
શું બોલ્યા?
તે મંદિર તો લોકોના કલ્યાણ માટે મહાદેવ
એ તમારે કલ્યાણ, તમારે કઈ ચિંતા કરવાની જરૂર
એમાં મારી સોસાયટી વાળાને તમારે બોલાવવા જ પડે અને બધાયને તમારે ભેગા કરવા. જે હતા એ હાજર, હું એકલી તો નહોતી, મેં એકલી નથી કાઢી.
10 જણા 15 જણા હતા, કેટલા?
15 જણા નહોતા, અમે આ અડધી સોસાયટી 50 જણા ઉપર હશે.
જે હોય તે.
બરાબર, એ બધાયને તમારે અહીંયા બોલાવવા જ પડે.
બેન, આને લઈ જાઓ એને.
એ તમારે એ મને એકલીને તમારે ન હોય, બધાયને તમારે બોલાવવા.
અમારે કોઈ બોલવાનું ન હોય, અમારે બોલવાનું હોય જ નહીં કઈ. અમારે જે વ્યક્તિ જગ્યા પર આ જ ગુના હેઠળ ધૂણ્યા છે નહીં ગુના હેઠળ.
તો મને એકલીને તમે કયા ગુના સર મને તમે લઈ નહીં, એમ હું કઈ દોરા ધાગા કરું?
હાલો.
કોઈ મને એમ કે હું પૈસા લઈ જાઉં છું, એક રૂપિયો મેં કોઈનો લીધો છે, તમે મારી પર ગુનો કઈ રીતે કરી શકો?
પૈસા નથી. એ અમે કેવું તમને કઈ ગુનો છે?
એમ ન ચાલે ને, તમારે બધાને બોલાવ, તમારે અમારા મંદિરના પૂજારીને બોલાવવા જ પડે.
એ જેને બોલાવાય છે એને અમે બોલાવશું.
એને અમારે અહીંયા જ બોલાવવા પડે, ત્યાર પછી જ હું બહાર ઘરની બહાર પગ મૂકું તેમ એમને મને બોલાવી એ તમારે બધાને પેલા તમે બધાને બોલાવી લ્યો અહીંયા.
એ તો અમે તમને લઈ જશું તમને, એમાં તમે ક્યાં છે? જો ધૂણવો છે.
એ ઓલા દિલીપ બાપુ પૂજારી છે એને બોલે.
બોલાવી લ્યો, તમ તારે બોલાવી લ્યો, કઈ વાંધો નહીં.
એને જનક દાદાને ને બધાને બોલાવી બેટા.
બોલાવી લ્યો તમ તારે.
બધાને બોલાવવા જ પડે ને તો તમારે. અને મેં એકલીએ કાઢ્યું હોય તો તમે મને કહી શકો. મેં એકલીએ નથી કાઢ્યું.
તમે ધૂણ્યા છો એટલે
પણ મને તો માતાજી આવ્યા હતા ને મને આ એ આજકાલના સપનામાં નહોતા આવતા. 7 વર્ષ
સપનામાં આવતા હતા, મને ખબર છે, સપનામાં આવ્યા બધું અમને ખબર છે. એ બધું
હા, તો બીજું તમે હું મારી ઉપર ગુનો, તમે મેં કોઈના 5-25 લાખ મેં કઈ લીધા નથી, મારે અહીંયા મંદિરમાં કઈ આવક નથી, મારે એક રૂપિયો પણ મારે લેવાનો કોઈનો છે નહીં અને મારે કઈ કોઈનો લેવો નથી એક રૂપિયો.
ભ્રમ ફેલાયો હોય ને. એક કામ કરો, તમારી પાસે ગુનો
મારે તો અમુક નો એમાં મંદિરમાં બનાવવાના મારે અમુકના પૈસા એમાં આપવાના છે.
જે આપવાના હોય તમારે પૈસા.
મારે તો એક રૂપિયાની કોઈની આવક નથી ને.
જો તમારે આવક નથી તમે આવી પ્રવૃત્તિ ન કરી શકો.
તો પછી? પણ મેં કઈ કર્યું જ નથી તો મને તમે તે ધૂણેથી તો માતાજી આવ્યા ધૂણા, એ આખી સોસાયટી કહે ને તમને.
આ ધૂણ્યા છો કોણ? તમને સોસાયટી કે કે ન કે.
બસ, તો પછી તમે મને એવી રીતે તમે મને ખોટી રીતે કઈ દબાવી ન શકો, મને કોઈ કઈ કહી ન શકે.
અમે તમારી પાસે અમે કહી શકીએ
પણ શું કરવા? પણ કયા કયા હેતુસર?
આ ધૂણે છે ઈ.
હા, અંધશ્રદ્ધા નહીં, મેં કઈ દોરા ધાગા કર્યા નથી બેન, કે મને કોઈ દોરા ધાગા કરે, મેં કઈ દોરા ધાગા કોઈના, મને કોઈ અહીંયા આવીને એમ કહી દે કે તમે દોરા ધાગા કરો છો, કે તમે જોવો છો, કે તમે કઈ અંધશ્રદ્ધા ફેલાવો છો, એવું કઈ મારા
દોરા ધાગાની વાત જ નથી કરતા. આ ત્યાં શું કહેવાય? આ મંદિર કરો તો શું કહેવાય?
પણ મેં મંદિર મારે ક્યાં કરવું છે?
ધૂણ્યા શું કામ તો?
પણ માતાજી આવ્યા એટલે ધૂણી હતી કે
માતાજી હમણાં બંધ થઈ જાય તમારા.
પણ કઈ રીતે બંધ થઈ જાય?
હમણાં થઈ જાય તો અત્યારે ધૂણો, હાલો ધૂણો અત્યારે.
અત્યારે શું કામ ધૂણે?
તો ધૂણો ને તમે.
ધૂણો ધૂણો.
અત્યારે ધૂણો.
અત્યારે ના આવે.
ખોટી વાત ન કરો તમે લોકો કોઈ.
ના, ના.
એવી રીતે તમે કયો એમ માતાજી આવી જાય ને ધૂણી જાય વાત કરો છો તે એવી ખોટી હું કામ વાત કરો છો?
જો અમે
જે ગુનો હોય તો જ કયો કે મેં કોઈ ક્રાઇમ કર્યું છે.
ભાઈ, એક કામ કરો અને એક જ કામ કરો, પોલીસ સ્ટેશન લઈ જાઓ.
પોલીસ સ્ટેશન લઈ જાઓ એમ નો હાલે મારા પેલા મંદિરના પૂજારીને બધાને તમે બોલાવો.
મારે અરજી પ્રમાણે હાલો. પોલીસ સ્ટેશન લઈ જાઓ. તમારે મંદિરને મારે કોઈને પૂછવાનું નથી.
ના રે ના, એમ તમે લઈ જાઓ એમ થોડું હાલે. આ મંદિરના પૂજારી છે, એમને પૂછી લો તમે.
કોણ છો?
આ મંદિરના પૂજારી ઓલા માતાજી છે.
અહીંયા આવો તો. હવે અહીંયા આવો. કઈ માતાજી તમે ધૂણે છો?
એમના ઘરના છે.
કોણ તમારા ઘરવાળા ધૂણે છે?
ના, કોઈ ધૂણતું નહીં, માતાજી
નહીં, તમને ધૂણે છે કોણ? ઘરમાં કોઈ ધૂણે છે? તો અમે તમને કંટ્રોલ નથી દીધો કે કેમ આવે?